Hello everyone, good morning, welcome to my new vlog. તો ગાઈસ, આજે તો સરસ મજાની કામની વાત કરવાની છું, કેમ કે આજકાલ છે ને Cyber crime બહુ જ થાય છે. તો મને થયું કે તમને પણ થોડું સચેત કરી દઉં, કેમ કે અમારા સંબંધીઓમાં ઘણા બધા લોકો જોડે થોડું થઈ ગયું છે, એટલે મેં કીધું ચાલો ને તમને પણ થોડી તમારી જોડે પણ વાતો કરી લઉં. તો આજકાલ છે ને આરટીઓના મેસેજ કે તમારું આ ચલણ આવ્યું છે કે તમારું આ સિગ્નલ તૂટ્યું છે તો એનું તમારે મેમો આવ્યો છે, એવા એવા બહુ બધા ટેક્સ્ટ મેસેજ આવે છે અને એકદમ આરટીઓવાળા જે મોકલે છે ને સેમ એવા જ મોકલે છે, આપણે એકદમ છેતરાઈ જાય છે. તો પ્લીઝ એને ખોલતા નહીં. એમાં એ લિંક આપવા આપે છે અને કહે છે કે આ લિંક ખોલો અને એમાંથી તમે તમારું ચલણ ભરી શકશો, પણ એ ભૂલ કરતા નહીં ગાઈસ. જેવી તમે લિંક ખોલશો કે એપ ડાઉનલોડ કરશો ને તરત જ તમારા બેંકમાંથી બધા પૈસા ઉપડી જશે અને ખાલી થઈ જશે. તો જો ધારો કે ઘણીવાર એવું થાય ને, ગામડામાં તો એટલી પ્રોબ્લેમ નથી થતી, પણ સિટીમાં રહેતા લોકોને એવું થાય કે ઘણીવાર ઉતાવળે નીકળી ગયા હોય તો કોઈ સિગ્નલ તૂટી પણ ગયું હોય, તો આ એવું થાય કે કદાચ ભૂલથી આ જગ્યાએ મારાથી સિગ્નલ તૂટી ગયું હશે, એનો કદાચ આવ્યો હશે એમ કરીને ખોલી પણ કાઢે, પણ એવું નહીં કરતા, કેમ કે જો મેમો આવે ને તો એનું આપણે પોસ્ટ દ્વારા આપણા એડ્રેસ ઉપર મેમો આવે જ છે અને લગભગ પાંચથી છ મહિના આપે છે એ લોકો મેમો ભરવા, એટલે ઉતાવળ નહીં કરતા. ક્યાં તો મેમોની રાહ જોવો, ક્યાં પછી એની જે તે વેબસાઇટ હોય એની પર જાઓ ને ચેક કરી લો કે સાચું જ આવ્યો છે કે નહીં. બાકી મેસેજનો વિશ્વાસ નહીં કરો, નહીં તો પછી બહુ નુકસાન થઈ જશે. આજકાલ બહુ જ ફ્રોડ ચાલે છે. અને અમારા સંબંધીમાં તો છે ને એક ફ્રેન્ડનો ફોન આવ્યો, એવી રીતે આવેલો હતો ફોન અને મેં હોસ્પિટલમાં છું, મને આટલા જોઈએ છે એમ કરીને માંગ્યા હતા, અને એકદમ બિલકુલ એ એકદમ ફ્રેન્ડ જેવો જ અવાજ એમ. હવે તો એઆઈથી એટલું બધું પોસિબલ છે, બધું જ પોસિબલ છે, એટલે આપણા રિલેટિવ, આપણા ફ્રેન્ડ્સનો બી સેમ ટુ સેમ અવાજ કાઢીને વાત કરે, આપણને ખબર બી નહીં પડે. તો એ બધું ધ્યાન રાખજો. ભલે એવો કોઈ પણ ફોન આવે ને તો તમે તમારા ફોનમાં જે એ વ્યક્તિનો સેવ નંબર હોય એની પર પાછો ફોન કરજો અને કન્ફર્મ કરજો કે સાચું એ તારો જ ફોન આવ્યો હતો કે સાચું તને પૈસાની જરૂર છે, એ બધું ચેક કરજો અને પછી જ પૈસા મોકલજો. બાકી આમાં પડતા નહીં, આજકાલ બહુ જ ફ્રોડ ચાલે છે. અને વચ્ચે તો મેં એક એવું પણ સાંભળેલું હતું કે મેસેજ આવે અનનોન પર, અનનોન નંબર પરથી કે મને ઓળખે છે એ રીતે, પછી એ ફોટો મોકલે અને એ ફોટો આપણે ક્લિક કરીએ કે કોણ હશે જોઈએ તો ખરા એમ કરીને આપણે એ ફોટો ડાઉનલોડ કરીએ. જેવો ફોટો ડાઉનલોડ કરીએ કે આપણો ફોન હેક થઈ જાય છે. પછી આપણા ફોનની બધી ડિટેલ એની જોડે જતી રહી, બેંકમાં પણ બધી ડિટેલ જતી રહી, કેમ કે આજકાલ ઓનલાઈન આપણે પેમેન્ટ કરતા હોય એટલે બધું લોગિન જ હોય ફોનમાં, એટલે એ રીતે બેંક પણ ખાલી કરી દે છે. તો ગાઈસ, આજકાલ આવા Cyber crime બહુ જ વધારે થવા લાગ્યા છે, તો પ્લીઝ ધ્યાન રાખજો. મારી ફેમિલીમાં પણ બે ત્રણ કિસ્સા થઈ ગયા, એટલે મને થયું કે ચાલો તમને પણ થોડું ચેતી દઉં. તો ધ્યાન રાખજો ગાઈસ. આપણે મહેનત કરી કરીને ભેગા કર્યા હોય, સેવ કર્યા હોય ને પછી આવા એક ભૂલના લીધે બધું આખું આપણું બેંક અકાઉન્ટ ખાલી થઈ જાય તો બહુ દુઃખ થાય છે. તો ધ્યાન રાખજો. વાહ, ધ્વજ કેવો સરસ ફરકાય છે. આજે પવન છે થોડો થોડો, એટલે મસ્ત ધ્વજ ફરકી રહ્યો છે અને એને જોઈને એમ જોવાની મજા આવે. આપણા દેશનો ગર્વની વાત છે ભાઈ. ચાલો ત્યારે હું આવી ગઈ છું કિચનમાં અને આજે તો મસ્ત સવાર સવારમાં બને છે ભજીયા. વરસાદનો ટાઈમ છે અને ઘણા ટાઈમથી ભજીયા નથી બનાવ્યા અને ઘરમાં પડી હતી કાકડી, પાકલી કાકડીના ભજીયા બને છે આજે તો. અને આપણા Ruhi મેડમ પણ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા.
વિડિયો ઉતારે. બાય રૂ.
બાય.
અહીંયા જ ઉભો રહો, વરસાદ આવે છે.
નહીં જવાની જવાની પપ્પા.
લે, બહુ ભારી જેવું થઈ ગયું.
પપ્પા. Lotus
હા,
પપ્પા.
ભીના થઈ જશો ચંદ્રકાંત. એનો પેન્ટ બી નીચે સુધી છે, ભીનો થઈ જશે. રેવ નહીં તમે વરસાદમાં લઈ જયા કરે. Bye bye Ruhi.
ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ. આજે તો ગરમા ગરમ કાકડીના પકોડા બન્યા છે અને હું તો ચા પીતી નથી, એટલે પછી આ કેચઅપ જોડે ભજીયા ખાઈ લઉં.
મારી આઈડેન્ટિટી રિવીલ કરી દે.
Spiderman, Spiderman, bye bye bye.
જાય ત્યાં કરવાનું. હા ભાઈ.
Ruhi madam આવી ગયા અને આવીને તો સીધું હોમવર્ક જ કરવા બેસી ગઈ. વેરી ગુડ, હોમવર્ક તો કરવું પડે ને કે બેટું?
કઈ બતાવું તમને?
હા, કરી બતાવો.
So
What is this?
Y
Y for Y for what?
Y Y for yak.
થઈ ગયો છે લંચનો ટાઈમ અને આજે તો જમવામાં છે ભીંડાનું શાક અને કંટોલાનું શાક. આજે છે ને કંટોલા અને ભીંડા થોડા થોડા જ હતા, એટલે આજે અમે બે શાક બનાવી દીધું છે અને જોરથી ભૂખ લાગેલ છે એટલે ખાઈ જ લેવા દો.
A P B C C S.
I.
આ રમકડું સારું છે Ruhi, અને એબીસીડી આવડી જશે.
I.
થઈ ગઈ છે રાત, વાગી ગયા છે સાત અને અમે ફટાફટથી રેડી થઈને આજે તો બહાર જમવા જવાનો વિચાર છે.
ફટાફટથી રેડી થઈને અમે આવી ગયા છે આજે તો સાઉથ ઇન્ડિયન ડીશ ખાવા, ઢોસા, મેંદુવડા, ઈડલી. અને જમી બમીને અમે છે ને નજીકમાં ગણપતિ બાપા આવી રહ્યા હતા, ડીજેનો અવાજ આવતો હતો, તો અમે પછી જોવા માટે આવી ગયા કે ચાલો દર્શન કરી આવીએ. ગાઈસ, સુરતમાં ગણપતિ બાપાનું આગમન થઈ ગયું છે. અમે દર્શન પણ કરી આવ્યા.
અહીંયા બહુ મોટા ગણપતિ આવે.
હા, અહીંયા સૌથી મોટા આવે.
હે ગાઈસ, આવી ગયા છે ઘરે. ગણપતિ બાપ્પાના દર્શન પણ થઈ ગયા. સરસ મજાનું વાતાવરણ હતું એમ, ઢોલક તો એટલા જોરદાર વગાડતા હતા ને એમ રૂવાટા ઊભા થતા હતા એમ, સરસ મજાનું મજા આવી ગઈ બાકી જોવાની. જોકે હવે ગણેશ ચતુર્થી પણ નજીક જ છે, એટલે ધીમે ધીમે હવે ગણપતિ બાપાનું welcome થશે જ. અને મેં પહેલાં જ વ્લોગની સ્ટાર્ટિંગમાં કીધું એમ ગાઈસ, Cyber crime બહુ જ થઈ રહ્યા છે, તો પ્લીઝ ધ્યાન રાખજો. તો ચાલો, આવડો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. Bye guys.